વગેરે વગેરે. પત્ર વધારે લંબાયો નથી. મણી મોટાને મારા દૂરથી પ્રણામ. આપના વિજયના નમસ્કાર. આ વિજયભાઈનો સંદેશો છેક ડેનમાર્કમાં રહ્યા છતાં પણ એમને અહીંયા એમની ચિંતા છે કે આ
આજના આ અનેરા પ્રસંગ નિમિત્તે ઉપસ્થિત સૌને મારા નમસ્કાર. ખૂબ જ સારું લાગે છે કે આપ સૌ કોસગામની પાવન ભૂમિ, કે જ્યાં આપણા પૂર્વજોનો વાસ હજી એ હોવાનો અહેસાસ થાય છે, ત્યાં બધા જ ભેગા થયા છો. આજના યાંત્રિક યુગમાં પણ આટલો બધો પ્રેમ અને એકબીજા માટે લાગણીના કારણે જ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોના આ વિચારને મારા સતસત પ્રણામ. સંજોગો વસાત હું આવી શકી નથી, એના માટે ખૂબ જ દિલગીર છું, પણ I hope કે તમે બધા ખૂબ જ એન્જોય કરશો. વધુ કાંઈ જાણતી નથી, પણ મધુ બાપા, પાલી બપ્પાએ, ભીખી બપ્પાએ પાલી ફૂઈની સાથે જે સમય વિતાવ્યો છે એ યાદ કરું છું તો આંખો ભરાઈ આવે છે. અને જ્યારે પણ કોસના ઘરમાં જાઉં છું તો હંમેશા એક એવો અહેસાસ થાય છે કે એ બધા હજી આપણી સાથે છે. આપણા આખા પરિવારને એક તાંતણે બાંધી રાખવાનું કારણ પણ એમના સંસ્કારો જ છે, આપણને જે ગળથૂથીમાંથી મળ્યા છે. બધાને ખૂબ જ મિસ કરું છું. Enjoy everyone, thank you. આજે હું તમને સૌને એક સ્ટોરી કહેવા માગું છું. વાત છે ધીરજલાલ નામના ખૂબ જ સક્સેસફુલ બિઝનેસમેનની. પત્નીના મૃત્યુ બાદ એકના એક દીકરા રાહુલનું તેમણે ખૂબ જ લાડકોડથી જતન કર્યું. સમયના વહેણ વીતતા જાય છે અને જોત જોતામાં રાહુલ મોટો થતો જાય છે. રાહુલનું સારું રિઝલ્ટ આવવાથી તેણે પિતાજી પાસેથી ખૂબ જ મોંઘી ગાડીની ગિફ્ટ માંગી. તેને મન તો આ મોંઘી મોલી ગાડી ખરીદવાનું તેના પપ્પા માટે સાવ સરળ કામ હતું. ત્યારે તેના પિતાજીએ તેને પ્રોમિસ કર્યું કે તારા 18મા બર્થડે ઉપર હું તને આ ગિફ્ટ આપીશ. રાહુલ તો ખૂબ જ ખુશ થઈ ગયો. રાહુલ ભણવા પાછળ પણ ખૂબ જ મહેનત કરવા લાગ્યો, ભણી ગણીને ખૂબ જ આગળ વધ્યો. હવે આવ્યો રાહુલનો 18મો બર્થડે. ગાડી મળવાની ખુશી સાથે રાહુલ પિતા પાસે જાય છે. તેના પિતા તેને ગિફ્ટમાં સુવર્ણ અક્ષરે લખેલું રામાયણ આપે છે.
આ જોઈને રાહુલ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. એણે તો માંગી હતી મોંઘામૂલી ગાડી અને એને મળે છે રામાયણ. એટલે એ ગુસ્સાનો માર્યો પોતાનું ઘર અને પોતાના પિતાને છોડીને ચાલ્યો જાય છે. ઘણા વર્ષો વીતી જાય છે. ધીરજલાલ પણ હવે સમયના વહેણ સાથે વૃદ્ધ થતા જાય છે અને રાહુલ પણ પોતાની જિંદગીમાં આગળ વધે છે, ખૂબ જ સક્સેસફુલ મોટો માણસ બની જાય છે. પરંતુ ક્યારેય ન તો રાહુલે એના પિતાનો કોન્ટેક કર્યો અને ન તો ક્યારેય ધીરજલાલે રાહુલનો કોન્ટેક કર્યો. કહેવાય છે ને કે ગુસ્સાનો જોશ તો સમય જતાં ઉતરતો જાય છે. રાહુલની સાથે પણ કંઈક એવું જ થાય છે. એકવાર એને એના પિતાને મળવાનું મન થાય છે. રાહુલ તેના ઘરે જાય છે. ત્યાં જ ઘરનો નોકર તેને સહર્ષ આવકારે છે. જ્યારે તે તેના પિતા માટે પૂછે છે ત્યારે નોકર તેને જણાવે છે, છોટે બાબા, તમે થોડા મોડા પડ્યા. 3 દિવસ પહેલાં જ મોટા શેઠ તો મૃત્યુ પામ્યા, પરંતુ તેમણે તમારી ખૂબ જ રાહ જોઈ હતી. તમારી યાદમાં એમણે એમના છેલ્લા શ્વાસ લીધા હતા. આ સાંભળી રાહુલના પગ નીચેથી જમીન ખસી જાય છે. ભારે હૃદય અને અશ્રુભીની આંખો સાથે તે પોતાના રૂમમાં જાય છે. વર્ષો પહેલાં જે એનું રૂમ છોડીને ગયો હતો તેવું ને તેવું સુંદર રૂમ એના પપ્પાએ મેન્ટેન રાખ્યું હતું અને ત્યાં પેલું રામાયણ તેને જોવા મળે છે. આજે એને કંઈક રામાયણને ખોલીને વાંચવાનું મન થાય છે. તે રામાયણ હાથમાં લે છે અને જેવું પહેલું પાનું ખોલવા જાય છે ત્યાં તેને અંદરથી ગાડીની ચાવી મળે છે અને એ ગાડીનું રજિસ્ટ્રેશન તેની 18મી બર્થડેના દિવસે કરવામાં આવ્યું હતું. આ જોઈ રાહુલનું મન ગ્લાનિથી ભરાઈ આવે છે. તેનું મસ્તક શરમથી ઝૂકી જાય છે. જો રાહુલે તેના 18મા બર્થડેના દિવસે રામાયણ ખોલીને જોયું હોત તો આટલા વર્ષો જે એના પિતાને તરછોડીને જીવ્યો હતો તે ન થયું હોત. એટલે મિત્રો, માતા પિતા તો ભગવાનની દેન છે. તેમની લાગણીઓને ફક્ત આપણે સમજવાની જરૂર છે. તેઓ બધું જ આપે છે, ફક્ત એમને આપણે સમજવાની જરૂર છે. Thank you.
ભાઈ, તમારો આભાર, તમે બહુ વિશેષણો મારા માટે વાપર્યા છે, પણ તાળીઓ એટલી પડી નથી એટલે હું ટૂંકામાં બોલીશ.
ભાષણો અમે સામાન્ય માણસોને ગમતા નથી હોતા, ને મેં જિંદગીભર ભાષણો કર્યા એટલે ભાષણો કરવાનું ગમતું મને પણ નથી. થોડીક વાત તમારી જોડે શેર કરીશ. જોકે ભાઈ નારાયણભાઈ ઘણી બધી વાતો કરી, હેમંતભાઈ કરી, પ્રભુભાઈએ કરી, એ બધા અમારા કોમન સામાન્ય અનુભવો છે, એટલે એનું પુનરાવર્તન ન કરું. હું શરૂઆત ત્યાંથી કરું કે ત્રીજી પેઢીએ જે કામ કરવાનું હતું તે કામ ચોથી પેઢીએ કર્યું છે. મારે આ છોકરાઓને ધન્યવાદ આપવા છે, એમનો આભાર માનવો છે કે તમે ખૂબ મહેનત કરીને અમારું કામ કર્યું છે. અને અમે પણ એ જ કર્યું કે જે સામાન્યપણે બધા મા બાપ કરતા હોય છે, પોતાથી નહીં થાય તે છોકરાઓને સોંપી દેવાનું. ભાઈ, આટલા મારા સ્વપ્નો બાકી રહ્યા છે, તમે પૂરા કરજો. એટલે લોપાને મેં પહેલા દિવસે કહેલું કે લોપા, my dream comes true. વર્ષો સુધી ભાઈ હેમંતે વાત કરી તમને કે અમે લોકો તો ખાલી સ્વપ્ન જ જોયા કરતા હતા કે અમે આમ કરીએ ને તેમ કરીએ, પણ અમારાથી કશું થયું નહીં. અને આ છોકરાઓએ તમને બધું કરી બતાવ્યું. ને હવે તો these are digital wizards, એટલે અમારી કંઈ ચાંચ ડૂબે એવું છે નહીં તમારી પાસે. નથી થયાનો ઘણો બધો અફસોસ લઈને તમારી સાથે વાત કરું છું. હવે જાઉં આ કાનીબા પાસે એક વાત કરવી છે ને આ ગિરધર બહુ ધ્યાનથી સાંભળે છે મને. Thank you Girdhar. આ કાનીબા એટલે કનલી માય. ચાપલદરામાં રામજી કારા નામના એક ભાઈ હતા, પણ માણસ હવે નથી. હું માનું છું 40, 45, 50 વર્ષ પહેલા એક વાક્ય એમણે કહેલું તે મારે તમને બધાને કહેવું છે કાનલી માઈ વિશે. રામજી કારાએ કહેલું કે આ કનલી ડોહીનો પરિવાર જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં જય જયકાર થાય.
I repeat, કાનલી ડોહીનો પરિવાર જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં જય જયકાર થાય. હા, you can quote it anywhere. એ રામજી કારાનું વિધાન છે, મારું નથી. એ માણસ અભણ હતો, જાણતો નહોતો, પણ સમજતો હતો કે એનો પરિવાર ક્યાં ગયો છે, શું કર્યું છે. અને એ 40-50 વર્ષ પહેલાં તો આપણે કશું એચીવ કર્યું નહોતું, આજે એચીવ કર્યું. પણ ત્યારે પણ જે કંઈ કરેલું તે એચિવમેન્ટ હતી. અને આ મારી આજી ને આજા, મને એમ લાગે કે મેનેજમેન્ટની ડિગ્રી એમને હસ્તગત હતી. તમે જુઓ કે એ બચપણના ઘણા બધા દિવસો પુસ્તકમાં મેં લખ્યું છે, એટલે હું રિપીટ ન કરું, તમે વાંચી લેજો થોડું. મોસાળ વિશેનું આખું પ્રકરણ અને અત્ર તત્ર સર્વત્ર વ્યાપ્ત છે આ કોસ ગામ અને મારું મોસાળ મારા પુસ્તકમાં. એટલે ઘણું બધું છે, તમે કેટલાકે વાંચ્યું છે, કેટલાકને વાંચવાનું બાકી હોય તો સમય કાઢીને વાંચજો, નહીં ગમે તો નહીં વાંચતા, એવું કંઈ નથી કે તમારે વાંચવું જ જોઈએ. પણ મેનેજમેન્ટ, આજે તમારે લાખો રૂપિયાની ફી ભરીને મેનેજમેન્ટમાં કોર્સિસમાં દાખલ થવું પડે, પણ આ લોકો નિશાળે ગયા વિના મેનેજમેન્ટ જાણતા હતા. તરકાણીના પારસીની કેટલાઓ વીઘા જમીન, કેટલાઓ ગામની, તરકાણીની, Anaval ની, કોસની, આંગલધરાની, ભિનારની અને બીજા ગામ જોડશે ભાઈ હેમંત, એમાં એ બધી જમીનોનો વહીવટ કરવો એ કે નાની સૂની વાત છે? અને બહુ પ્રમાણિકતાથી વહીવટ કરવો, એનું બધું ઉત્પાદન લઈ જઈને પારસીને આપવું, નહીં તો કોણ ઊભા રાખે તમને? એ વહીવટના પાઠ મારા આજા ખુશાલ નત્તો ક્યાંથી શીખ્યા હશે મને ખબર નહીં. બહુ પ્રેમથી મજૂરો પાસે, આદિવાસીઓ પાસે અને અમારા બચ્ચા પાસે કામ લેતા હતા. એક કાળે અમે 9 ભાણજા અહીંયા કોસમાં રહેતા હતા, 9. હું અને મારો ભાઈ પ્રભુ, શાંતાબેન ને નીરુબેન, પછી અમારે ગુલાબભાઈ, ધીરુ, પાંડુ, જસુ, ભરત, 9 9 ભાણજાને રાખવા એ કે નાની સૂની વાત છે. આજે આપણે એક માણસને એક ટંક રાખી નહીં શકીએ. અને અમે દિવસોના દિવસો, હું તો મહિનાના મહિના, વર્ષોના વર્ષો અહીંયા રહ્યો છું. તો એ મેનેજમેન્ટ એ કરતા મને યાદ છે અને મેં લખ્યું પણ છે કે છોકરાઓને પટાવીને કામ કેમ લેવું તે બહુ સુંદર જાણતા હતા. અમારે બધા પાસે કામ કરાવતા, એમ નહીં કે તમને મફતમાં રોટલો ખવડાવી દે ને તમને કાલા કરે, નહીં, નો.
સવારમાં હજુ તો અંધારું હોય એટલામાં ઉઠે, મગન ઉઠ મગન ઉઠ, પેલી ચલિયા ખાઈ જતા હોય જુવાર, ગોફણ લઈને ભાગવાનું. હા, પણ જાય તે પહેલા કપ ચા આપી દે. રાતના ઘરે આવી એટલે જમવાનું આપે એ તો બધું ખરું જ, પણ ગરમ ગરમ જુવારના રોટલા ઉપર માખણનો લોંદો મૂકી આપે છોકરાઓને. એટલે આપણને પણ પોરસ ચડે કામ કરવાનું કે ભાઈ નહીં, આપણી કાળજી અહીંયા લેવાય છે, નવડાવે દોડાવે બધું જ કરે, બધું જ કરે. તો મિત્રો, આ જાતનું મેનેજમેન્ટ, કોઈ પ્રિન્સિપલ્સ, મેનેજમેન્ટના પ્રિન્સિપલ શીખ્યા વિનાનું મેનેજમેન્ટ આ ખુશાલ નથુ અને કની બાએ કરેલું. અને તેમાંથી આ આખું જેને વટવૃક્ષ આજે આ મિત્રો કહે છે એ વટવૃક્ષ ઊભું થયું છે. એટલે બહુ પરિશ્રમ કરીને, હાર્ડવર્ક કરીને, ઇન્દિરા ગાંધીએ તો બહુ મોડું કહ્યું કે there is no alternative to hard work, પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એમ કહ્યું, પણ તે પહેલાં જ આ લોકોએ તો કહેલું હતું, તે પહેલાં જ આ લોકોએ તો કહ્યું. ખૂબ પરિશ્રમ કર્યો છે આ લોકોએ. બાકી તો ઘણી બધી યાદો છે અહીંયાની. આકોસ ગામના અંકોલા ખાધા છે. મારે અંકોલાની વાત તો ફક્ત ભાઈ નારાયણભાઈ જાણે કે હેમંતભાઈ જાણે. આ ગામના ટીમરા ખાધા છે. નારાયણભાઈ પેલું પેલાળમાં ચારણિયામાં ગાયનું પૂંછડું પકડીને પાણીમાંથી તરીને જવાની વાત કરી છે. તો ત્યાં ટીમરીના ઝાડ ખૂબ હતા, તે ખૂબ ટીમરા ખાતા, એની મીંજ ખાતા અમે લોકો. એ અહીંયા જ મળે, અંકોલા અહીંયા જ મળે, ટીમરા અહીંયા જ મળે, કરમદા અહીંયા જ મળે. અને Anaval સ્ટેશન પર જાઓ તો તમને પેલી વિલાતી આમલી મળે. આ બધું બહુ વિશિષ્ટ છે આ ગામનું. અને સખત પરિશ્રમ, ફક્ત આ જ ઘર કરતું નથી, ત્યાં ઘર હતું પહેલાં તો, ભાઈ હેમંતે વાત કરી છે, અને નાનું ઘર હતું પણ આખું ગામ એને મોટું ઘર કહેતા. ક્યાં જવાના તો કે મોટે ઘેર જવાના. અને એ મોટા ઘરમાં રહીને અમે મોટા થયા છે, એની વાત. એટલે બહુ ઘણી બધી વાતો છે. પછી પશુપાલનની વાતો છે, ખેતીની વાતો છે, કપાસની છે, જુવારની છે, સિંગની છે, ગુવારની છે, અનેક વાતો. અને આ લોકોએ બધા પ્રયોગો કેટલા કર્યા. જે જમાનામાં ઇરિગેશન, સિંચાઈ જેવી કોઈ વસ્તુ નહોતી, ત્યારે બી અહીંયા ગુવાર પાકતા હતા, ત્યારે બી અહીંયા ભીંડા થતા હતા, ત્યારે બી અહીંયા કેરી હતી. અને કેરીની વાત કરું, આ સિઝન બી ચાલે છે. આ જૂના ઘરમાં માળ હતો અને એ માળમાં અનેક પ્રકારની કેરીઓ ભાતના પૂંજામાં રાખવામાં આવતી. એટલે અમે બહુ ધીમેથી અરગ દઈને ઉપર જઈએ અને બંને ખિસ્સામાં જેટલી રહી બબ્બે ત્રણ ત્રણ કેરી એટલી ભરી લઈએ, જઈને સંતાઈ જઈએ. પેલા ભૂતળાવાળો આંબો, ભાણાભાઈ આ બાજુ હશે તો ખબર હશે ને. મેં હમણાં આજે બપોરે જ પૂછ્યું, ભાઈ પેલા ભૂતળાવાળાનું શું થયું? તો કયો કે પછી પેલો કોધરીયો, આ કોધરીયો આંબો મારા આજાનો આંબો અહીંયા હતો. એટલે જાત જાતની કેરીઓ દેશી, પણ એટલી બધી સ્વાદિષ્ટ છે, તમને આજે હાફૂસમાં સ્વાદ ન મળે. એટલી બધી કેરીઓ ખિસ્સામાં ભરીએ પેલી અડધી ચડ્ડીની, પછી પાછળ તળાવની પારે જઈને ખાઈએ, પૂરી થઈ જાય એટલે પાછી આવીએ, હાથ બાથ ધોવાની તો વાત જ નહીં, પાછો કિસ્સો ભરવાનો અને પાછું જતું રહેવાનું. એટલી કેરીઓ અહીંયા અમે ખાધી છે. રાતના અહીંયા સૂતા, ભણાભાઈ પાછો મને સાક્ષી આપશે, ખાટલા પર અહીંયા બારણામાં સૂતા અને અહીંયા આંબાની આખી હરોળ હતી, લાઈન હતી, 8-10 આંબા, અને રાતના પટોપટ પેલા હાંખિયા પડે એટલે કોણ વહેલો ઉઠીને લઈ લે. એ હાંખિયા આંબાના અહીંયાથી પડીને લઈ લઈએ ને પછી સવારે ઉઠીને હજુ મોડું ધોયું નહીં ધોયું એટલે ખાવા માંડીએ. આ બધું અહીંયા અમે, તમે આજે એન્જોયની વાત કરો છો ને, we did have a real enjoyment in this village. આ ગામમાં અમે એટલું બધું એન્જોય કર્યું છે. પછી એ પેલો ગોધાને ચારવા જવાનું હોય કે કાળા બળદને ચારવાનું છે, પછી એ તમારે દેવીવડમાં જવાનું હોય કે પેલાડ જવાનું હોય કે પછી ડોહીવાળા ખેતરે જવાનું હોય કે ભૈયાવાળા ખેતરે જવાનું હોય, અહીંયા વજીફામાં જવાનું હોય કે ભીડમાં જવાનું હોય, તમે કલ્પના કરો આ બધી. આ ભાઈ હેમંતને ઘણા દિવસથી કહ્યા કરું, ભાઈ મારે બધે ફરવું છે, આ માટીની સુગંધ મારે લેવી છે, આ માટીને મારે માથે ચડાવવી છે, કારણ કે એમાંથી મારો ગ્રોથ થયો છે, એમાંથી હું વિકાસ પામ્યો છે, એમાંથી તમે બધા વિકાસ પામ્યા છો. આ માટીની સુગંધ, આ માટીની મહેક એ ખૂબ ખૂબ મારે માટે તો ખૂબ મહત્વના છે, ખૂબ મહત્વના છે. મિત્રો, આજે આપણે બધા છે ને અહીંયાથી કોઈ મુંબઈમાં રહે કે કોઈ વલસાડ બધે રહે, પણ we are uprooted. આપણે બધા અપરૂટ થઈ ગયા છે, આપણા મૂળિયા ઉખડી ગયા છે. એટલે આજે એ મૂળિયાની શોધમાં આપણે બધા અહીંયા આવ્યા છે. અને તમે જાણો છો ભાઈ, ચોથી પેઢીની વાત કરતા હતા, આ ખુશાલ નથુની છઠ્ઠી પેઢી આજે શ્વાસ લે છે ધરતી પર, 6. અને એ નાની સૂની વાત છઠ્ઠી પેઢી એકી સાથે મળે અને બેકવર્ડ લિંકેજીસ અને ફોરવર્ડ લિંકેજીસ, ચોથી પેઢીથી પાંચમી ને છઠ્ઠી ફોરવર્ડ લિંકેજ છે અને બીજી પહેલી પેઢી એ બેકવર્ડ લિંકેજીસ. આ લિંકેજીસ સ્થાપીને આપણે આ કામ કર્યું છે. આપણે બધા ભેગા મળ્યા અને મારે આભાર તો ભાઈ આશીષનો, ખૂબ મહેનત કરી અને જે એની સાથેની ટીમ આખી, મને ખબર નથી, મારે ગણવું હતું પણ 11 જણની ટીમ હશે, <laughs> I don't know. He has remained a captain અને બહુ સરસ રીતે આ બધાને ભેગા કર્યા, આપણે બધા મળ્યા, ખૂબ આનંદ કર્યો અને હજુ કરવાના બાકી છે, કરવાના બાકી છે. સામાન્યપણે ભાષણો આપણને નહીં ગમે, પણ કેટલાક ભાષણો ગમતા બી હોય છે, તો થોડું ઘણું એમાંથી જે કંઈ ગમ્યું તે આપણે લઈને અહીંયાથી જવાના છે. વાતો તો ઘણી બધી કરી શકાય એવું છે, પણ તમે સૌ અહીંયા આવ્યા અને આ કાનીબાને, ખુશાલ નત્તુને, માધવ ખુશાલને, ગોવિંદ ખુશાલને અને એમની ચાર બહેનો, એ બધાને અને ત્યાર પછીના એમના પરિવારોને આપણે બધા યાદ કરીએ છીએ. એ મોટી વાત. મને એમ લાગે છે કે આ પ્રકારનો કાર્યક્રમ કદાચ આ સમાજમાં પહેલો હશે અથવા કોઈ કર્યો હોય તો હોય બી, એવું કહેવાય નહીં. મને મારા વેવાઈ નગીન સુરતી એક દિવસે ફોન કર્યો કે વેવાઈ, તમારું આત્મકથાનું પુસ્તક એ કદાચ આ સમાજમાં પહેલું પુસ્તક હશે, આત્મકથા માહ્યાવંશી સમાજમાં કોઈ લખી નહીં હોય એવું મારું માનવું છે. મેં કહ્યું એવું તો નથી. રવજી લાલજી દાણાવાળા, દેવતા ઠાકોરભાઈ, એમણે આત્મકથા લખેલી છે અને એની હસ્તલિખિત પ્રત મારી પાસે છે, એ છપાયેલી નહોતી, પણ કેટલા વર્ષો પહેલાં, જુદા જુદા પ્રકારની વાત છે, એમાં પણ લખવાનો પ્રયત્ન થયેલો છે, બીજા કોઈ બી કર્યો હશે, એટલે એવા કોઈ ક્લેમ લઈને હું માથે ચોખ્ખું પહેરવા માંગતો નથી. મને એમ લાગે છે કે